બાયડના નવી વાસણી ખાતે અગિયાર કુંડી ગાયત્રી યજ્ઞ સંપન્ન. એકવીસમી સદીના ઉજ્જવળ ભવિષ્યને લક્ષ્યમાં રાખી ગાયત્રી પરિવાર દ્વારા યજ્ઞ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ગઈકાલે પૂર્ણ મંત્રોચ્ચાર સાથે બાયડના નવી વાસણી ખાતે અગિયાર કુંડી ગાયત્રી યજ્ઞ કરવામાં આવ્યો. પૂર્ણ મંત્રોચ્ચાર સાથે યજ્ઞ પૂર્ણ થયા બાદ સૌ ભાવિ ભક્તોએ ભોજનરૂપી પ્રસાદ ગ્રહણ કર્યો. આ કાર્યક્રમમાં સાબરકાંઠા મત વિસ્તારના સાંસદ સુશ્રી શોભનાબેન બારિયા માલપુર ખાતેના કાર્યક્રમના કારણે ઉપસ્થિત રહી શક્યા ન હતા, પરંતુ બે કલાક પછી પણ તેઓ વાસણી મુકામે પહોંચ્યા, જ્યાં તેઓએ ભોજન લીધા બાદ વિકાસ કાર્યને લઈ પોતાના પાર્ટીના કાર્યકરો અને ગામના આગેવાનો સાથે વિચાર વિમર્શ કર્યો. ત્યારબાદ તેઓ ભુડાસણ છત્રીસ ગામ લેવા પાટીદાર સમાજવાડીની મુલાકાતે પહોંચ્યા. સમાજના પ્રમુખ શ્રી અમૃતભાઈના જણાવ્યા અનુસાર તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ છત્રીસ ગામ લેવા પાટીદાર દ્વારા યોજાનાર સમૂહ લગ્નમાં હાજરી આપનાર છે. ગાયત્રી યજ્ઞમાં તાલુકા પંચાયતના પ્રમુખ સુશ્રી પારુલબેન પટેલ, વાસણી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પસાભાઈ પટેલ, શિક્ષણ સમિતિ અરવલ્લીના ચેરમેન શ્રી રમેશભાઈ પટેલ, માર્કેટયાર્ડના ચેરમેન શ્રી પટેલ અનંતભાઈ પટેલ, જીગરભાઈ, છત્રીસ ગામ લેવા પાટીદાર સમાજના પ્રમુખ અમૃતભાઈ પટેલ, તેનપુરના પટેલ શંકરભાઈ તેમજ અન્ય હોદ્દેદારો, કાર્યકરો અને ગ્રામ આગેવાનો ઉપસ્થિત રહ્યા. ગાયત્રી યજ્ઞનું સફળ સંચાલન બાયડ ખરીદ વેચાણ સંઘના સભ્ય પટેલ દશરથભાઈ ડાયાભાઈ, પટેલ મહેશભાઈ નાગરભાઈ અને ગામના યુવાનો દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.